કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન માટે સંકલ્પબદ્ધ કરવા આમંત્રણ આપવા નરેશભાઈ પટેલ ધોરાજી. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ધોરાજીમાં આજે કાગવડ ખોડલધામ ચેરમેન નરેશભાઈ પટેલ આગામી એકવીસ જાન્યુઆરીના રોજ અમરેલી ખાતે વિશાળ કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહેલ છે, જેમનું ભૂમિપૂજન માટે ભૂમિદાન સંકલ્પ બંધ કરાવવા અને લેઉવા પટેલ સમાજ તેમજ સર્વ સમાજને આગામી એકવીસ તારીખના રોજ થનાર ભૂમિપૂજન માટે ધોરાજી તાલુકાને આમંત્રણ આપવા આવી પહોંચતા ધોરાજી ખોડલધામ કાર્યકરો દ્વારા નરેશભાઈ પટેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ ધોરાજીના સરદાર ચોકથી લેઉવા પટેલ સમાજ ભવન સુધી વિશાળ રેલી યોજાઈ. આ તકે નરેશભાઈએ જણાવેલ કે મેં ઘણી રેલીઓ જોઈ છે, પણ મહિલા વિશાળ રેલી આજે પ્રથમવાર જોઈ. આ તકે આજે નરેશભાઈ પટેલ દ્વારા ખોડલધામ ચોક અને ખોડલધામ કાર્યાલયનું ઓપનિંગ કરેલ ત્યારે તેમને જણાવેલ કે આગામી બાવીસ
આવશે એમાં શું કહેશો સાહેબ?
નામ બેન?
મારું નામ મિતાબેન વોરા છે. જય માં ખોડલ. અત્રે ઉપસ્થિત ભાઈઓ તથા બહેનો, વડીલો અને તાલુકામાંથી ને જિલ્લામાંથી પધારેલા સર્વે બહેનો, ભાઈઓ અને બાઇક રેલીમાં જોડાયેલા બધાને જય માં ખોડલ. અત્રે ઉપસ્થિત બાઇક રેલીમાં અમારે દોઢસોથી બસોની લેડીઝની સંખ્યા છે અને જેન્ટ્સ છે. અત્યારે અમે સરદાર ચોકમાં સરદાર ચોકનું અત્યારે અહીંથી સરદાર ચોકેથી બાઇક રેલી નીકળી સ્વાતિ ચોકે પહોંચશે. સ્વાતિ ચોકેથી અને સ્વાતિ ચોકનું નામ ખોડલધામ ચોક કરી નામકરણ કરી અને પછી બાઇક રેલીમાં સાથે પટેલ સમાજે સંકુલ વિદ્યાલયમાં બધા ઉપસ્થિત રહેશું, ત્યાં કાર્યક્રમ કરી અને ભાઈ પધારે છે તો અમરેલી આપણે કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે, તો ભાઈ આમંત્રણ આપવા આવે છે, તો ત્યાં બધા ઉપસ્થિત રહી કાર્યક્રમ પૂર્ણ કરી અને અલ્પાહાર સાથે લઈ અને પછી છૂટા પડશું. જય ખોડલ.
કેવડી ખુશી છે, ભૂમિપૂજન થવાનું છે ખોડલ ગામની અંદર?
બહુ એટલે બહુ, અતિ એટલે અતિ, એની કોઈ સીમા જ નથી. અમને એટલો આનંદ આવે છે કે આજે અમારે આંગણે, ધોરાજીના આંગણે આજે આવો મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે, તો અમારા ઘરે આનંદ હોય ને એનાથી વિશેષ અમને ખુશી થાય છે. જય મા ખોડલ.
શું શું કહેશો, આ દરેક સમાજના લોકો આટલું હોસ્પિટલ બનાવવામાં આવશે, કઈ રીતે લાભ મળશે?
દરેક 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 માટે લાભ મળશે. અઢીસો કરોડના ખર્ચે થઈ રહી છે, તો આપણા માટે ખુશીની વાત કહેવાય.
તમને કેવડી ખુશી છે આજે બૈરાઓને?
અમને તો અતિશય ખુશી છે, એની કોઈ સીમા જ નથી એમ. એનો અમારા સમાજ, લેવા પટેલના સમાજ થકી બીજા સમાજને પણ લાભ મળશે એમ. જય ખોડલધામ, જય મા ખોડલ, જય
આપનું નામ?
મીનાબેન મેસિયા, ધોરાજી ખોડલધામ મહિલા સમિતિ, તાલુકાના બધા બહેનો ઉપસ્થિત છે તથા ગામડાના તાલુ ધોરાજી તાલુકાના ગામડાના બહેનો બધા ઉપસ્થિત છે.
મીનાબેન, શું કહેશો, આજે બાઇક રેલી નીકળી છે?
અને નરેશભાઈ પટેલ આજે રાજકોટ પાસે અમરેલી ગામે કેન્સર હોસ્પિટલનું સર્વ નાતના ભૂમિપૂજનનું આવતી એકવીસ તારીખના કાર્યક્રમ છે. તો અહીંયા ધોરાજી મુકામે આજે નરેશભાઈ પટેલ આવ્યા છે તો આમંત્રણ આપવા. તો દરેક બહેનો ગામડાના તથા તાલુકાના અહીંયા ઉપસ્થિત છે ને મોટા મોટી સંખ્યામાં આપણા લેવા પટેલની નાતના સ્ત્રી શક્તિ, નારી શક્તિ આજે મોટા મોટી બાઇક રેલી કે જ્યારે ધોરાજીના ઇતિહાસમાં પ્રથમવાર બાઇક રેલીનું આયોજન થયેલું છે. તો મોટા મોટા ઝાઝામાં ઝાઝા બહેનો બધા સર્વે જોડાવ અને આપણી નાતનું સંગઠન મજબૂત બને એ રીતના સૌ જોડાવ.
કેવડી ખુશી છે આજે તમને આ રેલી નીકળી છે ને જો ભૂમિપૂજન થવાનું છે
આજે અમને ખૂબ ખુશી છે, ખૂબ ખૂબ ખુશી છે.
ને રેલીમાં કેટલી બાઇકો છે ને કેટલા જણા જોડાણા છે આજે?
રેલીમાં બસો દોઢસો થી બસો બહેનો જોડાય જોડાયેલા છે અને ખૂબ હજી મોટી સંખ્યામાં જોડાય જોડાવાના છે બહેનો.
ના રેલી ક્યાં જાય?
આ રેલી આપણે પટેલ વિદ્યા મંદિર, સાંસ્કૃતિક ભવનની બાજુમાં પટેલ વિદ્યા મંદિર, ત્યાં રેલી જવાની છે. વચ્ચે સ્વાતિ ચોકનું નામ ખોડલધામ ચોક પાડવાના છે. ત્યાર પછી ખોડલધામનું કાર્યાલયનું આજે ઓપનિંગ છે અને ત્યાંથી આખી બાઇક રેલી લેવા પટેલ વિદ્યા મંદિરે જવાની છે. ત્યાં ગામડાના બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત છે અને નરેશભાઈ પટેલ આખી બધા બહેનોને અને ગામડાના અને સિટીના દરેક બહેનોને સંબોધન કરવાના છે ભૂમિદાન માટે. અને બધા આ સાત વાગ્યા સુધીનો કાર્યક્રમ છે અને બધા અલ્પાહાર અને જમી ભોજન કરીને અને સૌ પોતપોતાના છૂટે પડશે.